હાલો,
બોલો.
કોણ બોલે?
કોણ?
પિન્ટુ બોલે?
હા.
પિન્ટુ યુવા આયર બોલું ભાઈ.
બોલો.
કેમ તબિયત બહુ બગડી ગઈ લાગે કઈક?
કેમ?
ફોન બોન નથી ઉપાડતો ભાઈ તું.
એ તો મારી મરજી, ઉપાડો હોય તો ઉપાડો, ના ઉપાડો.
એવું કઈ ન, આ તો હું કઈ કહેવાય નહીં ભાઈ, તબિયત ન બગડી ને કઈ?
ના ના, રેડી જ છે તબિયત.
એવું કઈ થોડું યાર, ફોન ઉપાડી લેવાય ને યાર.
એ તો મારી મરજી કઉ છું.
એમની આમ તો કેવો તું માણસ હારો છો એલા, ફોન તો ઉપાડી લેવાય કઈ નહીં
એટલે રોજના ફોન જ એટલા આવે છે.
યાર. તું તો યાર આખા ગુજરાતમાં પ્રખ્યાત થઈ ગયો, ફોન તો આવે જ ને યાર.
હમ.
બીજું કઈ નહીં, અમારે તો કઈ કહેવાનું ન હોય, કેમ કે વગર ખાધે તું ધરાઈ જતો હોય, અમારે કઈ બોલવાનું હોય જ નહીં. પણ આ બધું શું છે એમ
શું?
બધા હમણાં ઉપાડા શું લીધા આ બધા?
એટલે વાયરલ થવા હાટે તમે મને ફોન કરો શું? લે, મને તો ઈ ના સમજાતું પડે.
ના ના, નહીં નહીં, વાયરલ થવા તું કરશો, અમે નથી કરતા. તારા અમે યુટ્યુબમાં ઇન્સ્ટાગ્રામમાં બધા વિડીયા જોયા.
ના ના ના, ફોન તમે વાયરલ થવા હાટે કરો શું? મને તો ઈ ના સમજાતું.
નહીં નહીં, તારા વિડીયા અમે બધા જોયા. આમાં તું હા, એમની આ બે સમાજ વચ્ચે તું શું કરશો આ બધું?
અરે વિડીયો જોયા હોય, મુવા જોયા હોય તો શું હતી? એટલે બે સમાજની આમાં ક્યાં વાત જ છે?
કેમ
બે સમાજની આમાં વાત જ નહીં.
અસામાજિક? એમની અસામાજિક તત્વ,
તમને તે દેખાણું મેં આહિર સમાજ વિશે કઈ કીધું હોય એવું?
અસામાજિક તત્વ તું જયરાજને કહેશો અસામાજિક તત્વ છે ઈ?
આ સામાજિક તત્વ જ કહેવાય ને, શું કહેવાય?
તો નવનીતને શું કહેવાય?
શું કહેવાય?
નવનીતને શું કહેવાય એમ કહું?
એટલે પણ નવનીત ના તમારે કાંઈ સબૂત હોય કેસ દાખલ કરજો.
એમની એને અસામાજિક તત્વ ન કહેવાય?
ના જ કહેવાય ને, એની હારે આખો સમાજ હે.
હું કામ ન કહેવાય? એની હારે મને સમાજ છે, આની હારે આખો 18 વરણ છે, આની હારે તમારો એક સમાજ હશે, આની હારે 18 વરણ છે.
મને લાગે તમે બધા વાયરલ થવા હાટે મને ફોન કરતા લાગો યાર.
ના ના, વાયરલ તો તું થઈ ગયો આમાં ને આમાં. તારા વિડીયો અમે જોયા, આની પેલા તું બધાને ઘગલાવતો. આમાં પડ્યો ને તું, આમાં પડ્યો ને એમાં તું હાલ્યો, નકર તને કોણ ઓળખતું?
ના ના, અલ્યા પણ મને લાગે તમે બધા વાયરલ થવા હાટે ફોન કરો.
વાયરલ તો તું થઈ ગયો આમનો ફટાકા મારી મારી બે સમાજને ઘગલાવીને.
ના ના ના, અરે મેં ત્યાં તને ફોન કર્યો, તમે વાયરલ થવા જ ફોન કરતા લાગો.
ફોન મેં તને કર્યો, ફોન મેં તને કર્યો.
હા પણ એટલા જ હું તમને કહું કે તમે વાયરલ થવા હાટે ફોન કરો કે શું?
છોકરીઓ જોવામાં ફેર પડી ગયેલો છે, નકર આ દિશા નો થઈ હોત.
એ બધું
પિન્ટુ યુવરાજ હતા આયર બોલું, કેમ ફોન કાપી નાખે?
બોલો. અને મારી મરજી.
લાખ મરજી બરજી થોડી હાલે, વાત તો કર યાર. હું તો આમ
તારે અરે વાત કરીને મારે શું કામ?
કેમ ફાટી રહી ગઈ? બોલ તો ખરી યાર.
અરે તારે શું પાછા તમે બધા વાયરલ થવા હાટે ફોન કરો, મારે કઈ કામ નહીં તમારું.
વાયરલ થવા હાટુ ની ફોનમાં વાત તો કર હરખી.
પણ તારું મારે વાત કરીને તારે અરે શું કામ મને કે હાલો.
પણ એમની તારી વેગડી વહી ગઈ, તને કઈ બીક લાગે છે કઈ થી?
એટલે મારાથી ને બે તમે વાયરલ થવા હાટે તો મને ફોન કરો.
પણ એમની તને મમરા ભરાઈ ગયા એટલે તું ફોન કાપી નાખશો?
એટલે શીલા મમરા પણ એ પણ કે હાલ શીલા મમરા.
તો એમની તો વાત તો કરતો હરખી. આ મમરા ભરાઈ ગયા એમ જ છું ને તારું.
હા બોલ હાલ.
હા, આ તું હું તો જયરાજ નો વરઘોડો વરઘોડો કરશો, નીકળી જાવ વરઘોડો.
અલ્યા પણ એ બધું તારે ચા જોનું ભલે બેલ ને ફોન.
હું ઘોડે મેં વાત વાત હું ના ના વાત કર તું, વાત કર પેલા હરખી.
એટલે તારે વાયરલ થવા હાટે તો તું મને ફોન કરો, ફોન મેલ ને તું. તારી હારે વાત કરી.